આસારામ બાપુને શુક્રવારે ગુજરાત હાઈકોર્ટ તબીબી આધાર પર 3 મહિનાના વધુ કામચલાઉ જામીન મંજૂર કર્યા. આ નિર્ણય બાદ પીડિતાના પિતાએ પોતાની ચિંતા વ્યક્ત કરી. ગુજરાતની માત્ર 7 વર્ષની ચેસ ખેલાડી વાકા લક્ષ્મી પ્રજ્ઞિકાએ ઇતિહાસ રચી દીધો છે. FIDE World School Championship Chess Championship 2025માં તેણે વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપનો ખિતાબ જીત્યો છે. પાલીતાણા હસ્તગીરી ડુંગર પર મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. આગની જાણ થતાં ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ધોરણે આગ પર કાબુ મેળવી લીધો હતો. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલ અંગે મોટી વાત કહી છે. કહ્યું છે કે પહેલી વાત તો એ છે કે જો તમે સારી સર્વિસ જોઈતા હોય તો તમારે વધારે પૈસા ચૂકવવા પડશે. ipl 2025 સિઝનની 10મી મેચ દિલ્હી કેપિટલ્સ અને સનરાઇઝ હૈદરાબાદ વચ્ચે રમાઈ રહી છે. આ મેચમાં હૈદરાબાદે ટોસ જીત્યો છે અને દિલ્હી કેપિટલ્સ પ્રથમ બોલિંગ કરશે. કટકના નિર્ગુડી દુર્ઘટનાના સમાચાર છે, જેમાં ટ્રેનના 11 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા છે. કટક સ્ટેશન છોડ્યા પછી કામાખ્યા એક્સપ્રેસ મંગોલી સ્ટેશન અકસ્માતનો ભોગ બની હતી. મહારાષ્ટ્રના થાણે જિલ્લામાં 18 વર્ષીય યુવકે પોતાની ગર્લફ્રેન્ડ સાથે કોલ પર થયેલા ઝઘડા બાદ ફાંસી લગાવીને આત્મહત્યા કરી હતી. આ દર્દનાક ઘટના મુંબ્રાના અમૃતનગરમાં વિસ્તારમાં બની હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નાગપુરમાં માધવ નેત્રાલય પ્રીમિયમ સેન્ટરનો શિલાન્યાસ કર્યો છે. આ દરમિયાન તેમણે કહ્યું છે કે જ્યાં સેવા છે ત્યાં સ્વયંસેવકો છે. 18 વર્ષની ઉંમરે ગૂગલની મદદથી એક મહિલા ગર્ભવતી બની બે સંતાનોને જન્મ આપ્યો છે. આ નિર્ણયમાં ગૂગલે તેનો સાથ પણ આપ્યો છે. કેન્દ્ર સરકારે પૂર્વોત્તરના બે રાજ્યો મણિપુર, નાગાલેન્ડ અને અરુણાચલ પ્રદેશમાં વર્તમાન પરિસ્થિતિને જોતા આર્મ્ડ ફોર્સ સ્પેશિયલ પાવર્સ એક્ટને 6 મહિના માટે લંબાવાયો છે.